રાજુ હરકે થોડું ઊંઘી પાણી વાત પીવું પાહા. એટલે આ ખાસું ઠંડુ પાણી હે. ના હોળી હશી. આ ખાઈને હવે ઊંઘવા દે તાન, ઊંઘવાનું કરવું. ખાટલો બહાર લઈ જા દે, તડકા ઊંઘવા દે. એટલે આ ઉસુંગુ લાવવાનું ભૂલી ગયો, પણ ઉસુંગુ બતાવો. એટલે આ દીધા ઉસુંગુ તો મળ્યું નહીં. હવે ઉસુંગુ લઈ ઊંઘવા દે. અરે ગોદડું લઈ. આઠ ભગવાન ભગવાન. હા.
હા, એના પોણી વાળીને આવ્યો હું, થાક જોરદાર લાગ્યો. હા, આ હવે પાયા વગર ના પડ્યા. આ લાગે મારા મોટા બીજા ઘઉં પાયા કે રમત કરી. આ લાગે મારા જ પાવા પડશે, મારા મોટા ભાઈને કોઈ આવડતું નહીં. ના આવે ને તો આજ પાઈ જ દઉં, એટલે હું ટેન્શન જાય એટલું. પછી બીજા ખેતરમાં મારા તમાકુ પાણી વાળવાનું કામ, એટલે આજ પાઈ દઉં. એમને કહું કે મશીન ચાલુ કરી વાળો, હાલ પાઈ દઉં આજ. જા દે હેઠ ઘરે. લે આ લ્યો, આ તો અમને તો કોઈ પડી જ નહીં, હુઈ રહ્યા તો. ઓય મોટા ભાઈ, શું કરો લે?
હા. એટલે પાવડો વગાડો.
લે વાગી જાય તા. બોલો, આ મસ પાઈ ના આય તો પણ હવા કહું નહીં પાવાના.
એરંડા પાણી આવ્યો.
તમે પા શું કર્યું? તમે રમત કરી હે?
કહું પાવાના, હું મશીન ચાલુ કરી આલું તને, પણ તું પાઈ દેજે, બરોબર?
હા, એટલે અમારે પાવાનું. હા,
એટલે અને પાઈ દેજે પેલા કહું આપણા આ સાહેબે.
એટલે હજુ તો ખાધું નહીં.
એટલે આ ટિફિન તો પકડાયું હે.
હા, આટલું બે રોટલીઓ ને આટલું છે આખું ધરાનું શિયાળાનો દાડો.
એટલે આ શિયાળાના દાડા ભૂખ ના લાગે, ઉનાળા હોય તો બરાબર હે.
ના, હાલ નાલ બનાવીને હું ખાઈ બાઈને જઉં, કલાક ઊંઘીને જઉં તો ઘરે તમે વાળો તો ઘરે હું ખાઈ બાઈને આવું.
હા તો એમ કર, તું હવે ઊંઘ ને હું વારવા જાઉં તને બીજું.
હાલો, તમારે જેવું કોણ જાય તો હું જતા આવું. હડો,
એટલે મારા ભાઈ તું સમજ, એમ તો સમજી, પણ મારા આખી રાત ઉજાગરો હોય તને નહીં ખબર પડતી? બુડા કંપનીમાં જઈને આવું.
એ તો હવે સમજ્યા કમ્પ્લેન. વાળો મશીન ચાલુ કરી આલજો, હું જઉં. હડો, તમે મશીન ચાલુ કરો, હું જઉં.
લે હાડો. હા તો મને વાટકો ખોલી દેજે રો.
એ હા, અને મોડા ચા બા લઈને આવજો પાછા.
એ હા. અરે તાજું નાસ્તો લઈને આવ, નાસ્તામાં કે ખાલી તારા ભાઈ તો પૈસા પાવા નહીં પડે. તો આપડે કમાઈ શું કરવા? મા બાપ ઓલી અને ભાઈઓ ઓલી.
મહેનત તો જ કરવી ને આપડે તો. મારા ભાઈ એટલો સમજણો હોય ને અત્યારે, મારા ભાઈ એટલો સમજણ હોય ને, હું હુઈ રહ્યો ને મને જગાડવા આવ્યો ને હું હવે એમ કીધું કે લાય હું વાળવા જઉં. અને પછી એને મને પાછો બોલે, મને કે હવે તારે જેવું કોણ થાય, એટલે હું વાળ લઉં. હું મશીન ચાલુ કરી હાલ દઉં હેડો, એને પાહી હેડે જાઉં તો પાણી ખાસી જાય. આ તો માસી એટલે મને ફટાફટ જવા દે, મશીન ચાલુ કરવા તો પેલો થાચો તો હશે એ પણ હમણાં કરી કરીને જવું પડે. ચા બા નાસ્તો લઈ જાવ ને એટલે જવું. શેડું વાંખી ના આવે લે, ખબર હે પી રહ્યું હોય તો શેડું વાંખીને ના આવવું પડે ને. કોમન કમો બિચારો ભૂલી ગયા છે એટલે. હા, મને હવે મશીને ફટાફટ પોકવું પડશે મારા જલ્દી. એટલે આ પાડું તો છૂટું રખડે હે. એટલે આ બંધ્યું કે નહીં બંધ્યું આને? અલ્યા ના ના, બંધ્યું હોય શું ચરવા છોડ્યું છે એને. જવા દે મને. લેબડો બેબડો બધું પડી ગયું હો. આ બધા બાઈક કોના આયા હા અમારા મશીન જોડે? એ પાહા આ દારૂડિયા ના હોય, આ દારૂડિયા જો અમુક તો પાહા. અલે આ તારી ત્યાં કે તૈડું ને બૈડું બધું નોખું કરી નાખ્યું હે. આ વખત છે તો મશીન ખોલીને બેઠા બધું. પછી જ ના મશીન હવે ચાલુ કરું મારે. લાવ મને હવે વખત સંગ જોડે દવા દો, આટલામાં ચોક્કસ જશે એ રે. મને દવા દે ખાના. એ મશીન ખોલીને બેસી જાય, હમણાં કીધું નહીં, પૂછવું ના પડે કે હું મશીન ખોલું છું. ભાગ્ય મશીન લાયા હે, આ તો ડાયરેક્ટ બધું એકલા એકલા ખોલે હે. એટલે આ વખત સંગે તો રસ્તો ચોર આશ્યો હો, ભૂલથી ચોક પગાડી ગયો તો પડ્યા ભૂ દે નદીમાં સીધા. જબર રસ્તો ગોત્યો અમને વળી. તું જો અને મોણા મરી ના જાય શું થાય પડો તો. એટલે વખત છે, એટલે પેલા વાપરતા જ નહીં લાગે. એટલે આ મશીન ચોક ખોલવાનું આવતું તું. એટલે આ મશીન ચમ ખોલી લીધું? હા હા, વાળો. હા, આયો આયો. એટલે આ સીધું ભાવ કરે હોય આ કોકણામાં પેલું આ શું કહેવાય, જીરું ચોરા ને આ જીરું કહેવાય લે. જીરું રાત ગોળે કહેવાય. હું વળી ચો તને ગોળો બનવું હાથે હાથે કલજી ગોળો જ બને હાથે હાથે.
ઓ થઈ ગયું.
હા, એ શું કરો લે?
એટલા મારે લાઈટ કરીએ.
લે હારામાં હારું તો યાર.
આ ઝાટકા બટકા નહીં મિલતા ને?
મેલવાનો જ હોય ને વળી.
તમે તો જબર જવાબ આલો હો. ના, મશીન ખોલ્યું તો મને કહેવાય નહીં.
એટલે આ પેલું મશીન બગડ્યું હતું તે ખોલવું તો પડે જ ને.
એવું હતું એમ ને?
ઓય.
તો પણ મને કીધું હોત તો હું તમારે થોડીક હેલ્પ કરવા ના આવત.
પટ્ટી તૂટી ગઈ હે.
તો હવે શું કરશું આપણે?
નવી નવી લાવવી પડશે.
નવી લાવી પડશે એમ ને?
ઓય.
તો કાલ લાવી દઈએ બે ત્રણ જઈને આપણે.
સારું.
હો.
હો.
પૈસા હું આલ દઉં તમ તાર.
હા.
હો ને?
હા.
હાલ તો તમારા જોડે હશે ને પાહા?
ના.
તમે હું નોકરી કરું ને એટલે મારી જોડે હોય હાલ. હો.
એ સારું.
હા. હવે મારે પેલા નેના ભાઈ જોડે જવું પડશે. આમ તો ફોને કરો પણ ફોનમાં બેલેન્સ છે નહીં આ તો.
અમને મશીન ચાલુ કર્યું છે કે નહીં કર્યું હજુ? હજુ અવાજ આવે નહીં લાગે મશીનનો. મને લાગે અરે હોઈ ગયા છે બોલો ખાઈને. હા, મશીન ચાલુ કરો ને તો ઘરે દોમું બોમું વળીને રાખો. વાટકો ખોલી દે નહીં હવે. આ બધું ચેવું છે રમણ ભમણ. આ વાટકો જો આમ ઉલડી ભય પડવાનું એવું તો વજન મિલે પાછું. કાઢું નહીં તાકાત એને. ખોલી દીધો. હવે આવા તાણ થાય છે. ના, મારા મોટા ફ્રેન્ડ ફોન કર્યો છે, મશીન ચાલુ કરો હટ હટ કે. હલો, લે આ મશીન ચાલુ કર્યું કે નહીં? તો જલ્દી આવો હડો. એ હા.
મને તો એરંડામાં પાણી વાળ્યું પણ ટોટો તો વાળવા રહ્યો નહીં. મને ટોટો તો વાળવો પડશે નક્કી, હવે મારો જ વાળવો પડશે. હવે એરંડા પાઈને જો એટલે આપણે કોઈ કહેવાય નહીં ને કે પછી થોડું મગજ છટકા પાહું. અત્યારના તો ભાઈ આ બધા જોયા ને માણસો જેવા હી. યાર નિકુલ તો દેખાતો નહીં. હવે તો સારા થયા ભાઈ, દમ વાળીને ગયો. કોમ સારું યાર ભાઈ હો. ભાઈને તો ખબર નહીં કે મશીન બગડ્યું હોય. એવો મારી ઉપર એવો સટકવાનો હોય ને, આમ તો આ ભૂખ્યા પેટે આવ્યો હો, જબર સટક ગાડીઓ ને ભૂખ જબર લાગે. ઓય ફોર્યા દેવો આવશે. ભા, એટલે જલ્દી આવો કપડો.
લે હા. મશીન ચાલુ કર્યું કે નહીં એમ કહેજો તમે પેલા.
એટલે
હા,
જલ્દી આવો યાર.
શું બોલો, મશીન ચાલુ કર્યું કે નહીં તમે?
એટલે હું જો મશીને તે વખત સંગે ખોલીને બેઠા હતા, જ્યાં જોયું ત્યાં તો ટયડું ખોલેલું હતું, પટ્ટો ખોલેલો હતો એમ.
હા, તો શું થયું?
તો ચાલુ ચીજ ના કરું પછી.
એટલે તમે બધાને પી એટલે અમારો વારો આવે એટલે મશીન બગડે એમ ને.
એટલે એ તો કહું આપણા જ છે, મને ખબર હે, પણ એ વખત સંગે ખોલી દીધું હું કરું?
એ મારે નહીં જોવાનું, એ વખત છે કહો હાલનાર મશીન અમુક કરાવે, મારે પોણી વાળવાનું હોય કહું કઈ જાય.
હા, એ વખત સંગ મોનો તો બરાબર હે, નકર વખત સંગ નો ભાગ હે અંદર પાવા મશીનમાં, એટલે આપણે ચીજ ના કરી કી કે.
એક તો એક વીઘો ઘઉં આનીમાં તમે પોણી ના આલો, અમારે તો શું લેવાનું પછી?
તારું આપણા રાયડો આવ્યો તો જોઈને આવીએ કેવો થયો રાયડો.
હા, હેડો ને.
છોકરા બોકરા વળી ઉતરે પતંગ પતંગ લૂંટવા આવ્યો હોય તો વળી પાજી નાખ્યો છે, જોતા આવીએ.
એટલે કાકા, પેલું પતંગ જાય, મારે લૂંટવા જવું.
અલ્યા ઘરે નહીં લે, અલ્યા પતંગ લે ઘરે જ ચગાવજે.
પણ એમાં તો
અને છોકરા પેલા બે પૈસા માથાકૂટ કરે છે હેડજી.
એ મારા નહીં જોવાનું, તમે કારીગર લાવો અને તમે મશીન અમુક કરાવો
આ કલજી, ઓ
એટલે કારીગર ચોઈ લાવું હું યાર.
એ મારા નહીં જોવાનું.
કલજી, આવો આવો, શેની માથાકૂટ કરો બે ભાઈ?
હા, આવો આવો. અલે આ માથાકૂટ નહીં કરતા, આ મારો ભાઈ પૂછે પૂછે આવ્યો તો બરાબર થોડુંક ખાઈને મોકલ્યો તમે એને, પણ એને થોડી ભૂખ લાગી હવે એમ મારી પર મગજ છટક્યું ને, હવે
તાણ હા હા,
એટલે આ
હું શું કરું?
તમે આવું
બધો મશીન બગાડીને બેઠું હોય એમને પીરે ને એટલે મશીન બગડે, અને મારા વાળા આવે ને મશીન બગડી જાય ને મારા ઘઉં સુકાઈ જાય બધો.
હા
એટલે એ કહું એ મારા નહીં.
કલજી આવું ના કરાય યાર. તમારા વાત સાચી, પણ હવે પાણી તો વાળવું પડે અંદર.
એટલે મારા ભાઈ, મારે વાત સાંભળો તમે પેલા.
હા
હવે એમાં પેલા વખત સંગ નહીં, એ વખત સંગનો મશીનમાં ભાગ હે, એટલે મારો ને વખત સંગનો બેનો ભાગ હે.
હોવા હા હા,
એટલે આપણે હવે વખત સંગે મને જતે જતે ખોલ નાખ્યું તું, હવે હું શું કરું?
પણ પૂછને કહેવાય ને યાર કે હું મશીન ખોલું વખત ને ક્યાં લ્યો.
હા, તો વખત સંગને કહેવું પડે ને મને, પણ વખત સંગે મને વાત જ નહીં કરી કે મશીન બગડ્યું હોય કે કોઈ. હું જ્યાં મશીન ચાલુ કરજે તાન તો ટાયર ખોલેલું ને પટ્ટો ખોલેલો હતો ને શી રીતના મારે ચાલુ કરવું હોય?
ના, એ તો એ વાત સાચી છે ને,
અને હું એમનો હોય એમ કહું, એટલે આ તો મારી પર ચડી બે હે.
પણ એમને કોઈ વાક ના કહેવાય ને યાર, કેમ કે મશીન સાધન વસ્તુ ગમે ત્યારે બગડે, એવું હાટું હોય કે ના બગડે?
એટલે વાત તમારી વાત સાચી છે, પણ બગડ્યું એટલે મારે તો હવે કારીગર લાવવું જ પડશે.
હા, કારીગર તો બે જણા ભાગવો લાવવાનો ને થોડું તમારે એકલાને લાવવાનો હું.
હા, એ તો મેં વખત સંગને વાત કરી, કહું તમે તારા પૈસા ના હોય તો હું હાલ દઉં પૈસા.
હા, શું કીધું એમને?
એમને કી કશું હતો નહીં કે લેતા આવો તમે તાર, એમ કીધું.
તો લાવી દેવાનો કારીગરને, પછી લાઈન પછી હમું કરીને પછી પાઈ દેવાનું.
તો તમારે ધ્યાનમાં કોઈ કારીગર હે મશીનનો?
કારીગર તો ઘણા છે.
હા, તો વાત કરજો ને હોય તો.
તો કાલ વાંધો નહીં, હળો ચલા વાગે જોવો કોણ હું મોકલી દે.
હમણાં 5 વાગે તાનો મોકલો ને અમે હો ને.
હા તો મોકલી દઉં હળો. અને આવી રીતના સસ્તા વચ્ચે યાર ઝઘડો ના કરશો.
અલે આ તો ઝઘડા નહીં કરતા, પણ વસ્તી એવું લાગે કે ઝઘડા કરે. અત્યારની વસ્તી કેવી ખબર હે ને?
ના ના યાર, હું તો અહીં આવતો તો મને એવું લાગતું તમે બે જણા માથાકૂટ કરો છો.
એટલે અમારી બેની માથાકૂટ, એટલે અમારી બેનો અવાજ ઊંચો હોય ને એટલે વસ્તી શું લાગે કે બે ભાઈ બાજી.
હા હમ ના વાત સાચી છે. એ તો હવે મશીન હોય તો બગડવાનું રહેવાનું નાથુભાઈ, એવું ના હોય.
ના, પણ મારો વારો આવે એટલે જ મશીન બગડે.
એ તો એવું સાધનનું યાર નક્કી ના હોય, મશીન વસ્તુ એવી છે ગમે ત્યારે બગડે ને.
હા, વખત સંગના પી રહ્યો અને અમારે કને અમારા વાળામાં થયું એટલે મશીન બગડ્યું, એટલે અમે શું કરીએ?
તો એક દાડો લેટ પાવાનું, એમાં શું વાંધો?
હા,
હવે એવું થા હું કઈ જાય, હું કઈ જાય.
હવે માથાકૂટ મૂકો હળો, એ તો આપણે હું કારીગરમાં મોકલી દઉં તો મશીન તમે હમ કરી દેજો હળો.
લડો.
હળો. હા, અમારે એ ખેતર બાજુ જવું હોય.
હા, તમે ખેતરમાં ના આયા?
ઓહો, અમે શા ઘેરથી આવ્યા છે, તમે કોઈ ઓટો મારતા.
હા,
પેલું પતંગ જાય, હું
હેડના પતંગ વાળી ના હમણાં કોણ પટ્ટાની મેલે હમણાં.
એટલે હવે જા દો ને, વાંચન કંટાળો આવે મને તો.
હેડ. અલે હેડના, તને લઈ આલ્યા તો હો મોર થા.
તારા દોડી પતંગ નહીં લઈ આવે તાર કાકાએ?
મને પગ દુખાય હેડી હેડી તો.
આજે પતંગ લૂંટતે તારા પગ નહીં દુખાતા?
એમાં તો મજા આવે એટલે હસતા હસતા.
અલે
મજા આવે, હમણાં સાધન બાધન વાળો આવશે, હમણાં ઉલાડી જતો રે.
પાતુભા, તમારો છોકરો તો તમે વિલન લાગે.
હા, અલ્યા બહુ વિલન. હા, તો માનતો જ નહીં કોઈ. તારે બ્રો પતંગ પત્તા પતંગ લઈ આલે, આ દોરી લઈ આલી તો હવે પતંગ ચેરે દોડા.
અલે આ નાતું પાયે તે ને પતંગ નહીં લઈ આલે ને દોડી નહીં લઈ આલે, તાન તો છોકરો લૂંટો આવી બિચારું, શું કરવા આવે?
શું બોલો ખાલી?
એટલે એ તો અલે આ જો આમાં નાના ભાઈનું કોમ જો પેલા.
ના, ટોટા વાળા નહીં કીધું તમે.
તો આ તો તને ટોટાય મારતો નહીં, મારે તો બધું બોલાય જ નહીં ને, સમજે?
તમારો કોમ ચેવાય યાર. પછી ચિયોક લઈ જાય એટલે ખબર પડશે કે ટોટો ચોરાઈ ગયો.
આપણે છે લાભ જ છે.
લાભો તો
એ તો લાવનારો ભાઈ બેઠો હ, એમના માથે શું હાલ કરતો કયો?
હા, એટલે ખબર પડશે ને. હા,
હાલ બધું મારા પર હે.
વાત સાચી.
નોકરી જો છે
જી, તમે જો તાન તમારે સાપરે, હું મારા રાયડો જોઈને જઉં ઘેર.
હા, અલે હેડો કે અમારે સાપડે હેડો કે.
ના ના, મારે મોડું થાય પેલું ઘેર મહેમાન આયા હે.
અલે કેમ મોડ થાય હે? એટલે મહેમાન અમારે ઘરે લાવી દો આજનો દાડો, ચા પાણી કરાવી દે હું.
ના ના, એ તો અમારા ઘેર બધા રોટલો કરવાના ઘેર એટલે.
એવું હે?
જો આ મહેમાન ના ફોન આયા કરે.
હા તો જો તાન ફટાફટ જો હો.
એ હારું, હા, પાછા બાતતા બાતતા નહીં હો.
એ હા, એટલે ના બાચી હવે.
ઓવે.
એટલે નેના ભાઈ, શું કરશું કે આપડે મશીન તો બગડ્યું હે.
હા હા.
એ તમારે જોવાનું કારીગર લાવી ભાઈ, તમે જોવો આમ નથી ને મારે ખાવું હોય તો ખાઈ લઉં.
હા સારું ખાઈને અને ચા બનાવતે તો ચા મેલજે પાહો.
હું કશું મેલવાનું નહીં, મેલો જ મેલજો ન કહે.
હા રે, હું તાર મશીને જો અવાજ આવે, મશીને કોક અમુક તો કરા લાગે વખત છે. એટલે હેડો દવા દે કા.